નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છીએ ઉત્તરાયણ પર કયા જ્યોતિષ ઉપાય કરવાથી ઘરમાં બરકત રહેશે તેના વિશે માહિતી. મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. જ્યોતિષ મુજબ આ દિવસે સૂર્યદેવનું ધનુરાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ મકર સંક્રાંતિ તરીકે ઓળખાય છે. ઉત્તર ભારતમાં આ તહેવાર મકર સંક્રાંતિ અથવા ખીચડી તરીકે ઓળખાય છે અને ગુજરાતમાં ઉત્તરાયણ તરીકે ઓળખાય છે. લોહરીનો તહેવાર મકર સંક્રાંતિના એક દિવસ પહેલા ઉજવવામાં આવે છે. તેને ઉત્તરાખંડમાં ઉત્તરાયણ, ગુજરાતમાં ઉત્તરાયણ, કેરળમાં પોંગલ અને ગઢવાલમાં ખીચડી સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ કરવાને ખરમાસ સમાપ્ત થઈ જાય છે. આ સાથે જ માંગલિક કાર્ય શરૂ થઈ જાય છે. આવામાં જે વ્યક્તિ આ દિવસે કેટલાક ઉપાય કરે છે તો તેના ઘરમાં આખું વર્ષ ધન ધાન્ય ભરપૂર રહે છે. તો આવો આપણે જાણીએ કે મકર સંક્રાંતિ પર કયા જ્યોતિષ ઉપાય કરવા જોઈએ. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા કરી તેમને અર્ઘ્ય અર્પણ કર્યા પછી મુખ્ય દરવાજાને પાણીથી ધોઈને શુદ્ધ કરો. ત્યારબાદ હળદરના પાંચ ટુકડા એક દોરાથી લપેટીને મુખ્ય પ્રવેશ દ્વાર પર બાંધો. આવું કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થશે. મકર સંક્રાંતિના દિવસે જ્યારે પણ તમે સૂર્યને જળ અર્પણ કરો છો ત્યારે તેમાં લાલ ચંદન મિક્સ કરો. આ સાથે સૂર્ય ભગવાનના આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. આ ઉપાય કરવાથી કુંડળીમાં સૂર્ય મજબૂત બનશે. મકર સંક્રાંતિના દિવસે ઘરે ખીચડી બનાવો અને તમારા મનપસંદ દેવતાઓને અર્પણ કરો. ત્યારબાદ તે ખીચડી તમે પણ ખાઓ અને તેનું દાન કરો. આવું કરવાથી ધન અને સમૃદ્ધિ વધે છે. મકર સંક્રાંતિના દિવસે ગંગા સ્નાન કરવું એ શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. આનાથી ગ્રહ દોષોથી રાહત મળે છે. મકર સંક્રાંતિના દિવસે સફેદ તલ પાણીમાં ભેળવીને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરો. આ ઉપાય કરવાથી પિતૃદોષ પણ શાંત થશે. તો મિત્રો, આ હતા મકર સંક્રાંતિના કેટલાક ઉપાય વિશે માહિતી. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.